આજરોજ છોટાઉદેપુર જિલ્લા ખાતે પાણી પુરવઠા સિંચાઈ વિભાગના અનેકવિધ યોજનાઓ ચાલી છે અને વિજેટર અહીંયા આવ્યા હતા આ વિસ્તારના ધારાસભ્ય રાજેન્દ્રભાઈ રાઠવા અને એમની ટીમ સાથે વિવિધ લાઇનીના કામો પાણી પુરવઠાની યોજનાઓ કેનાની લાઈનીના કામો આ જોવા માટે આવ્યા હતા એમાં રાજવાસરા ગામે હેરાણ નદી ઉપર રબર ડેમની કામગીરી ચાલી રહી છે જે ગુજરાતની અંદર આવા રબર ડેમ ત્રણ છે પૈકીનો આ હેરણ ડેમની ઉપર પણ આ બનાવવામાં અત્યારે હાલમાં કામગીરી ચાલી રહી છે એની જે લંબાઈ છે રબર ડેમની એકસો એંસી મીટર એની લંબાઈ છે સાથે સાથે ત્રણ પોઈન્ટ પાંચ મીટર ફ્રેસ્ટ લેવલ છે અને પ્રાણી સંગ્રહ શક્તિ ત્રણ પોઈન્ટ પાંચ એમ સી એમ પાણીનો સંગ્રહ થવાનો છે જે કુલ કમાન વિસ્તાર છે એ ચોત્રીસો ને વીસ હેક્ટર જેટલા વિસ્તારમાં આ ડેમ બનેથી સિંચાઈ માટે પાણી એમને મળવાનું છે અને એમાં લાભિત ગામો જે પચીસ ગામો છે એ પૈકીના દસ ગામ બોદરીના છે અને પંદર ગામ સંખેરા તાલુકાના છે અને સાથે સાથે આ જે એની પ્રોજેક્ટ કોસ્ટ છે એ બ્યાસી પોઈન્ટ એટલે કે ત્યાંસી કરોડ રૂપિયાના ખર્ચે આ ડેમની કામગીરી ચાલી રહી છે અને ત્રીસ મહિનાની અંદર આની કામગીરી પૂર્ણ થયેથી લોકોને આ વિસ્તારમાં સિંચાઈ માટેનું પાણી પણ મળવાનું છે એની સાથે સાથે સુખી જમણાકાંઠા મુખ્ય જગુ જબુ જબુગામ જે ડિસ્ટ્રીબ્યુટરી છે એને પણ લાઈનીનું કામ ચાલુ વર્ષે ચાલી રહ્યું છે એમાં સુડતાલીસ પોઈન્ટ કરોડના ખર્ચે આ કામગીરીની શરૂઆત થઈ છે અને બાર મહિનાની અંદર આ કામ પૂરા કરવાના નાના નાના સ્ટ્રકચરો જ્યાં ડીઓ હોય બ્રિજ હોય એમાં એકસો ને ઓગણસાહીઠ જેટલા નાના સ્ટ્રક્ચરનું પણ કામ અંદર સાથે સાથે સામેલ કરવામાં આવ્યું છે આ મુખ્ય નેરણી લંબાઈ એ સોળ કિલોમીટરની છે અને માયંદોર થઈને એકત્રીસ કિલોમીટરની લંબાઈની આ નેટવર્ક ધરાવે છે બત્રીસ જેટલા ગામોને આ પાણીથી એનો લાભ મળવાનો છે અને ને ચોવીસ જેટલા ખેડૂતો તેમજ સિંચાઈ વિસ્તારની વાત કરીએ તો પાંચ હજાર બસોને અઠ્ઠાણું એટલે કે ત્રેપનસો હેક્ટર સિંચાઈ આ કેનાલ રિપેરિંગ થયા પછી એમને મળવાનો છે એમાં સાથે સાથે સોળ કિલોમીટર કેનાલ ઉપર ડામાના રસ્તાનું પણ નિર્માણ કર્યું છે કે આજુબાજુના ગામના લોકોને આવવા જવા માટે પણ સવલત રહે એની સાથે અમે પાણી પુરવઠાની વાત કરીએ ત્યારે કુપા જૂઠ પાણી પુરવઠા યોજના એ નરસારી તાલુકાનું છેવારાનું મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને ગુજરાતની બોર્ડર ઉપર નર્મદા નદીની અંદર આ યોજના ચાલી રહી છે આ યોજનામાં તોતેર ગામો જે છે એ પૈકીના એકોતેર ગામ એ નસવાડી તાલુકાના છે અને બે ગામ કવાટ તાલુકાના છે ત્યાં પણ ડબલ્યુટીબી પ્લાન્ટની ક્ષમતા ગણીએ તો આઠ પોઈન્ટ પચાસ એમએલડીની કેપેસિટી છે ભૂગર્ભ સંપ સ્ટાફ ક્વાર્ટર્સ એની સાથે પાંચ વર્ષ સુધી આ કોન્ટ્રાક્ટર ચાલુ કર્યા પછી એ ચાલુ છે અને પછી જ સરકારને આપશે આ યોજના એકાણું કરોડના ખર્ચે ચાલીસ ગામોના અંદર સમાયેલા છે અને સત્યાસી પોઈન્ટ સત્તાણું કરોડના ખર્ચે આ કામગીરી પ્રગતિમાં ચાલી રહી છે ટૂંક સમયમાં એ કામગીરી પૂર્ણ થયેલી પણ એ વિસ્તારના લોકોને કે જે પહાડી વિસ્તાર છે અને નીચે નદીમાંથી લગભગ ત્રણસો પાંત્રીસ મીટર ઊંચાઈ ઉપર પાણી લઈ જઈને ઉપર સંબંધીને ધીરે ધીરે પાણી આ બધા ગામોને મળવાનું છે બીજે એક અહીંયા હાઠી પગલાં ઉમરવા જૂર પાણી પુરવઠા થઈ યોજના છે એમાં પણ બાવન જેટલા ગામોને આ લાભ થવાનો છે એમાં જેતપુર પાવીના ઓગણત્રીસ ગામો છોટાઉદેપુરના નવ ગામ બોદરીના ચૌદ ગામો આમ મળીને બાવન ગામો જે થાય છે એમાં છાસઠ પોઈન્ટ પંચ્યાસી કરોડના ખર્ચે આ કામગીરી ચાલી રહી છે અને કામગીરી સો ટકા પૂર્ણપ થઈ છે જે પ્રકારે છેવડાના માનવીની ચિંતા કરીને આપણા યશસ્વી વડાપ્રધાન આદર્શ્રી નરેન્દ્ર મોદી સાહેબે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી જે રીતે ઉડવન સિંચાઈ યોજના અમલમાં લાવીને જે વિસ્તારમાં ડેમથી ઉપરવાસનો વિસ્તાર હતો જે ડુંગરાળ વિસ્તાર હતો એવા લોકોને હાઈટ ઉપર પાણી પમ્પિંગ કરીને પહોંચાડીને ઉપરથી ગ્રીપ સિસ્ટમ કરીને તમામ ખેડૂતો પોતે પોતાની રીતે પોતાનું સિંચાઈ કરી શકે એ પ્રકારનું કામગીરી કર્યા હતા એમના જ પગલે આ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આવા વિસ્તારોની અંદર જલ્દીમાં જલ્દી કામ કરતા લોકોને દિલ્હીનો લાભ મળે એ પ્રકારની જ્યારે કામગીરી થાય ત્યારે હું આ વિસ્તારમાં વિઝિટ કરીને વહેલામાં વહેલા તકે જલ્દી કામ પૂરા થાય અને છેવાડાના લોકોને એનો લાભ મળે એ પ્રકારની કામગીરી